લોકસભા સામાન્ય ચૂંટણી 2024 જૂની કલેક્ટર કચેરી rajkot ખાતે નુક્કડ નાટકના માધ્યમથી મતદાર જાગૃતિ સંદેશ પાઠવતી કોટક સ્કૂલની વિદ્યાર્થીનીઓ. gujrat રાજ્યમાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાનાર છે, ત્યારે દેશના મહાપર્વમાં પોતાનું યોગદાન આપવા મતદાન કરવું અનિવાર્ય છે. rajkot સંસદીય મત વિસ્તારમાં સ્વીપ દ્વારા વિવિધ કાર્યક્રમો અને મતદાર જાગૃતિ સંદેશ માટે વિશિષ્ટ નવતર પહેલ હાથ ધરી લોકોને પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત મતદાર નોંધણી અધિકારી શ્રી અને પ્રાંત અધિકારી શ્રી rajkot શહેર 2 સુશ્રી મિશ્રા આઈએએસના માર્ગદર્શન હેઠળ 69 rajkot પશ્ચિમ વિધાનસભામાં જૂની કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ rajkot ખાતે શ્રી કોટક કન્યા વિનય મંદિરની વિદ્યાર્થીનીઓ દ્વારા નુક્કડ નાટકના માધ્યમથી મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અહેવાલ દીપક રાઠોડ.